મહોરમ પર્વ નિમિત્તે ચિત્રોડ હુસેની ચોક ખાતે પરંપરાગત રીતે તાજિયા નીકળ્યા હતા. હજરત ઇમામ હુસેનની યાદમાં રાપરના ચિત્રોડ હુસેની ચોક ખાતે મહોરમ તાજિયા જુલુસ નીકળ્યા હતા. સર્વે હિન્દુ અને મુસ્લિમ ધર્મના બિરાદરો તાજિયામાં જોડાયા હતા. શરબત, દૂધ, કોલ્ડ્રિંક તેમજ નયાજનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના બિરાદરોએ આ હુસેનના નારા સાથે હજરત ઇમામ હુસેનને યાદ કર્યા હતા. તાજિયામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. રાપર મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, સંત મહંતો, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ સર્વે ધર્મપ્રેમી જોડાયા હતા. કચ્છમાં કોમી એકતા દેખાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન હુસેની કમિટી ચિત્રોડ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.